નમસ્કાર khedut મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. khedut મિત્રો, ચણાના પાકની અંદર ઘણી વખત ફૂલ અવસ્થા પછી પોપટા જ્યારે બેસતા હોય તો કયા પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરો છાંટવા જોઈએ? અને શરૂઆતમાં પહેલું જે વોટર સોલ્યુબલ ખાતર છે એ વૃદ્ધિ અને વિકાસ માટે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, એક પંપની અંદર સો ગ્રામ. ત્યારબાદ જે ફૂલ નીકળવાની અવસ્થા શરૂ થાય એટલે લગભગ આડત્રીસથી ચાલીસ દિવસ આજુબાજુ આપણે બાર એકસઠ જીરો એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવો જોઈએ. અને ત્યાર પછીનું જે ખાતર છે, ખાસ કરીને તેર જીરો પિસ્તાલીસ અથવા જીરો બાવન ચોત્રીસ, આ બંને ખાતરોનું ફૂલ અવસ્થામાંથી જ્યારે પોપટા કન્વર્ટ થતા હોય ત્યારે ખાતરનો છંટકાવ કરવો જોઈએ. જીરો બાવન ચોત્રીસ એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી એની અંદર પોટાશનો જે ભાગ આવે છે એ પોપટાની અંદર સાઇઝ વધારવામાં, પોપટાના દાણો ભરાવદાર કરવામાં ખૂબ અગત્યનું છે. એની સાથે ચોક્કસથી આપણે ભૂલીએ નહીં કે બોરોન વીસ ટકા પંદર ગ્રામ લેખે નાખીને આ જીરો બાવન ચોત્રીસ સાથે છંટકાવ કરીએ તો પોપટાની અંદર દાણા ભરાવદાર અને વજનદાર થશે અને પાક ખૂબ સારો થશે. એક વીઘાની અંદર મિત્રો આ ટ્રાય કરવી જોઈએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.